ખેરાલુમાં સ્વાદિષ્ટ ગુજરાતી ભોજનના કોન્ટ્રાક્ટર અને રસોઈયા તરીકે હિતેશભાઈ ભાવસારની બોલબાલા. હિતેશભાઈ પ્રવીણભાઈ ભાવસાર ખેરાલુ કોલેજ કેમ્પસમાં પ્રામાણિક રીતે કેન્ટીન ચલાવીને આજે પણ કાર્યરત છે. ઉત્તરાયણ પર્વની ઉજવણી પ્રસંગે ગરમાગરમ જલેબી અને સ્વાદિષ્ટ ઊંધિયું તેમજ બટાકાવડા સહિત ફાફડાનું આ વખતે પણ વેચાણ વિતરણની કામગીરી ઉત્તરાયણના દિવસે સવારથી બપોરે વહેલા તે પહેલાંના ધોરણે શરૂ થશે. એડવાન્સ બુકિંગ અને ઓર્ડર આપેલા લોકોને પણ સમયસર માલ મળશે. તુવર ટોઠા સહિત, બ્રેડ સહિત, લીલી હળદરની વાનગીઓ સહિત બાજરીના રોટલા વાનગીઓ ઓર્ડર મુજબ બનાવી આપવામાં આવશે. આપના ઘરે જ પ્રામાણિક સ્ટાફ સાથે આવીને લગ્ન પ્રસંગે પણ, નાના મોટા સમારંભ અને મેળાવડામાં પણ ભોજન માલ સામાન સાથે કે લેબરથી પણ બનાવી આપવામાં આવશે. દિવાળી પ્રસંગે ઉત્તમ ક્વોલિટીની મીઠાઈ અને ફરસાણ પણ ઓર્ડર મુજબ પેકિંગ કરીને આપવામાં આવશે. લગ્ન પ્રસંગ સહિતના પ્રસંગોમાં પીરસવાળાની ટીમ પણ સુંદર વ્યવસ્થા, લાડુ તેમજ શીરો સહિત માવા મીઠાઈ સાથે પૂરી શાક સહિતની થાળી પણ ઓર્ડર લેવામાં આવશે. અમારો મોબાઈલ નંબર છે બાણું પાંસઠ ડબલ જીરો એંસી ચુમ્મોતેર પર હિતેશભાઈ ભાવસારનો સંપર્ક કરો.